અમદાવાદના Juhapura વિસ્તારમાં આજથી એક અનોખી પહેલ શરૂ થઈ છે. જુહાપુરાના સેવન્થ હેવન વિસ્તારમાં પાલતુ પ્રાણીઓ માટે, એટલે કે ડોગ, કેટ અને બર્ડ માટે વિશેષ દવાખાનું શરૂ કરવામાં આવ્યું છે, જેમનું પહેલું ક્લિનિક છેલ્લા 2 વર્ષથી બોપલ ખાતે ચાલી રહ્યું છે. આ દવાખાનામાં પાલતુ પ્રાણીઓના આરોગ્ય માટેની તમામ આધુનિક સુવિધાઓ ઉપલબ્ધ કરવામાં આવી છે. અહીંયા પ્રાણીઓની ચકાસણી, રસીકરણ, દાંત અને ત્વચા સંબંધિત સારવાર તેમજ ઇમરજન્સી સારવાર જેવી સુવિધાઓ ઉપલબ્ધ છે. સ્થાનિક લોકો અને પ્રાણી સ્નેહી સંસ્થાઓએ આ પહેલનું સ્વાગત કર્યું છે. તેમણે જણાવ્યું કે અત્યાર સુધીમાં Juhapura અને આસપાસના વિસ્તારોમાં પાલતુ પ્રાણીઓ માટે યોગ્ય મેડિકલ સુવિધાઓની અછત હતી, પરંતુ હવે આ દવાખાનું શરૂ થતાં અનેક પાલતુ પ્રાણીઓની માલિકોની મોટી રાહત મળી છે. આ દવાખાનામાં અનુભવી Veterinary ડૉક્ટર અને ટેકનિશિયનની ટીમ કાર્યરત છે, જે પ્રાણીઓની સારવાર સાથે સાથે તેમની સંભાળ અને માર્ગદર્શન પણ આપશે. સ્થાનિક રહેવાસીઓએ જણાવ્યું કે આજના સમયમાં પાલતુ પ્રાણીઓ ઘરના સભ્ય સમાન બની ગયા છે અને તેમના આરોગ્ય માટે વિશેષ ધ્યાન આપવું એટલું જ મહત્ત્વનું છે જેટલું માનવ માટે. આ નવી પેટ ક્લિનિકના ઉદ્ઘાટન પ્રસંગે અનેક પ્રાણી સ્નેહીઓ વ્યક્તિઓ, યુવાઓ અને સ્થાનિક આગેવાનો હાજર રહ્યા હતા. સૌએ આ પહેલને પ્રશંસનીય ગણાવી હતી અને ભાવિ દિવસોમાં આ દવાખાનું વિસ્તરણ અન્ય વિસ્તારોમાં પણ થવું જોઈએ એવી ઈચ્છા વ્યક્ત કરી હતી. જુહાપુરાના સેવન્થ હેવન ખાતે શરૂ થયેલ આ દવાખાનું પાલતુ પ્રાણીઓના આરોગ્ય માટે આશીર્વાદરૂપ સાબિત થશે એવી આશા સૌએ વ્યક્ત કરી છે. Gunj Gujaratni Samachar, આસિફ ખાન પઠાણ.
નામ ડૉક્ટર રઈસ પઠાણ છે. હું એક Veterinary સર્જન એન્ડ રેડિયોલોજિસ્ટ છું.
અત્યારે હાલમાં પેટ ક્લિનિક કઈ જગ્યાએ શરૂ કરવામાં આવેલ છે આપના દ્વારા?
અમારું એક પેટ ક્લિનિક સાઉથ બોપલની અંદર 2 વર્ષથી કાર્યરત છે અને Juhapura, સરખેજ, વેજલપુર, મકરબા આ એરિયામાં કોઈ પેટ ક્લિનિક હતું નહીં, તો અહીંના પેટ્સને અમારે ત્યાં બહુ ટ્રાવેલ કરવું પડતું હતું. તો આ એરિયામાં પેટને અહીં જ એમના એરિયામાં સગવડ મળી રહે એ પૂરતું અમે અહીંયા 38 shop number, Seventh Heaven Complex, અલબુર્જની સામે અમે અમારું પેટ ક્લેન્સ Veterinary ક્લિનિક અહીંયા ઓપન કરેલ છે.
બોપલમાં જે પેટ ક્લિનિક છે ત્યાં કોણ કોણ ડૉક્ટર્સમાં હતા અને અહીંયા કોણ કોણ ડૉક્ટર્સમાં રહેશે?
ત્યાં અમારી આખી ટીમ છે. ત્યાં ડૉક્ટર ધ્રુવ પટેલ, એ બી Veterinary સર્જન એન્ડ રેડિયોલોજિસ્ટ છે અને હું પોતે, અમે ત્યાં બંને જણા હતા અને હવે અહીંયા હું ડૉક્ટર રઈસ પઠાણ અહીંયા ઓપીડી અવર્સમાં અહીંયા અવેલેબલ રહીશ.
અહીંયા કયા કયા પેટને?
ક્લિનિકમાં લાવી શકાય છે, એટલે કે
અહીંયા મેજોરિટી ઓફ જેમ કે કેટ્સ છે, ડોગ છે, રેબિટ, ટર્ટલ, બર્ડ્સ, એ બધાને તમે અહીંયા લઈને આવી શકો છો.
મારું નામ ડૉક્ટર ધ્રુવ પટેલ છે. મેં માસ્ટર ડિગ્રી કરેલી છે સર્જરી અને રેડિયોલોજીમાં.
કેટલા વર્ષથી આ ફિલ્ડમાં છો અને પેટના રિલેટેડ એટલે લોકોને શું કેર રાખવી જોઈએ અને આપણે જે અહીંયા આગળ ક્લિનિક ચાલુ કર્યું છે તેના વિશે માહિતી આપશો?
એકચ્યુઅલી મેં 8 વર્ષ તો સ્ટડીમાં નીકાળ્યા છે. એના પછી હું 3-4 વર્ષથી ફિલ્ડની અંદર છું, પ્રોપરલી અમદાવાદમાં છું અને અમારું જે બોપલમાં જે ક્લિનિક છે, પેટ ક્લેન્સ Veterinary હોસ્પિટલ, એ છેલ્લા 1.5-2 વર્ષથી કાર્યરત છે અને એક ખાસા બધા પેટનો અમને બહોળો અનુભવ છે અને અમારી જોડે બધી જ સુવિધાઓ ઉપલબ્ધ છે. અમે મેડિસિનથી લઈને સર્જરી, નાની મોટી બધી જ સર્જરીઓ અહીંયા આગળ અમે પ્રોવાઈડ કરીએ છીએ.
અને પેટને લઈને કઈ કઈ કાળજી લેવી જોઈએ? હમણાં જ એટલે એક ન્યૂઝમાં આવ્યું હતું કે એક જે પીઆઈ પોલીસ ઇન્સ્પેક્ટર હતા, તેમને તેમના ડોગનો નખ વાગી ગયો હતો અને પછી મહિના પછી તેમને એટલે ઇન્ફેક્શન થયું હતું અને તેમની ડેથ પણ કદાચ થઈ ગઈ હતી. તે વિશે તમે શું કહેશો? લોકો જે પેટ પાળે છે તે લોકોને શું સલાહ આપશો?
એકચ્યુઅલી આ જે બનાવ બન્યો છે એમાં નખ વાગવાથી કોઈ દિવસ રેબીઝ થઈ ન શકે. જ્યારે નખ વાગ્યો હોય અને એ જગ્યા પર એમના ડોગે લીક કરી હોય યા તો પછી કંઈ એની સલાઈવા ટચ થઈ હોય તો જ રેબીઝ થવાના ચાન્સીસ રહે છે. હવે એનું બચાવ માટે એક જ ઉપાય છે કે એનું વેક્સિનેશન, પેટનું વેક્સિનેશન થયેલું જરૂરી હોવું છે. જેમ કે પેટનું તમે ટાઈમ ટુ ટાઈમ વેક્સિનેશન કરાવો છો તો એની અંદર જે બી બીમારીઓ છે આપણી અંદર ટ્રાન્સમિટ થવાના ચાન્સીસ બહુ ઓછા થઈ જાય છે. છતાં પણ આપણે પોતાની રીતે હાઇજીન રાખવું જરૂરી છે. આમાં કોઈ ડરવાની કે કોઈ ગભરાવાની કોઈ જરૂર નથી.
વેક્સિનેશનને લઈને એટલે ચાર્જિસ કેવી રીતે હોય છે? દાખલા તરીકે કેટ હોય છે તો એ કેટને લઈને કેવી રીતે ચાર્જિસ હોય છે? શું મોંઘા હોય છે કે સસ્તા હોય છે માર્કેટ?
ચાર્જિસ જોવા જઈએ તો આપણે વેક્સિનેશનના કંપની ટુ કંપની વેરી કરતા હોય છે, પણ જનરલી કેટની અંદર બે જ વેક્સિન આવતી હોય છે, જે એક તો 3 in 1 vaccine છે અને એક એન્ટી રેબિસની વેક્સિન છે, જે જનરલી વાયરલ ડિસીઝ વિરુદ્ધ પ્રોટેક્શન પૂરું પાડે છે.
આપણે જે જુહાપુરામાં કેટ ક્લિનિક એટલે પેટ ક્લિનિક ચાલુ કર્યું છે તેનો સમય શું રહેશે અને સન્ડે વગેરે ક્લોઝ રહેશે કે ઓપન?
આપણે અહીંયા ઓપીડી અવર્સ સવારે 10 વાગ્યાથી લઈને બપોરે 2 વાગ્યા સુધી અને સાંજે 4થી લઈને રાત્રે 8:30 સુધીનો ઓપીડી ટાઈમ છે. ઇનકેસ અગર તમારે કોઈ ઇમરજન્સી છે, તમારો પેટ કોઈ તકલીફમાં છે, તો તમે એની ટાઈમ અમને કોલ કરી શકો છો. અમે હેલ્પ કરવા તૈયાર છીએ.
ઇમરજન્સી કોઈ કોન્ટેક્ટ નંબર ખરી કે જ્યારે ક્લિનિક બંધ હોય ત્યારે સંપર્ક કરી શકે યા?
યસ, ઓબ્વિયસ, તમે 7043120910 પર તમે કોન્ટેક્ટ અમને કરી શકો છો.